Hi friends, good morning. તો આજે સવારના હું આવી ગઈ દુકાને અને પછી એક મારો આજે પાર્સલ આવ્યો હતો. તો પાર્સલ તો મેં પહેલાં ખોલીને જોયું હતું, પણ તમને બતાવી દઉં. હાલો, પાર્સલ સવારના આવ્યો હતો અને પછી આ શૂટ છે એ હું સાંજે કરતી હતી, એટલે મેં ખોલીને એક વખત જોયું હતું કે બરાબર આવ્યો હતો. અગર જો બરાબર ના હોય તો રિટર્ન કરી નાખું કીધું. તો પાર્સલ તો મસ્ત આવ્યું હતું. મેં બધા બીજ મંગાવ્યા હતા શાકભાજીના. આ પાસઠ શાકભાજીના બીજ હતા, બધા અલગ અલગ શાકભાજી હતા. અમુક તો મને ખબર નથી કે આમાં ખબર નહીં શેના બીજ છે. અને આ મેં એકસો ને પિસ્તાલીસ રૂપિયાના મંગાવ્યા હતા મીશોમાંથી. તો પછી હું ગણતી હતી અને જોતી હતી કે કયા કયા શાકભાજી છે. બધા અમુક બીજ જે ઝીણા ઝીણા બીજ હોય એ થોડાક વધારે હતા અને જે મોટા મોટા બીજ હોય ને એ ચાર, પાંચ, છ, સાત, મતલબ એટલા એટલા આપેલા હતા. પણ એકસો પિસ્તાલીસ રૂપિયામાં પાસઠ શાકભાજીના બીજ આવી ગયા, એ સારું છે. તો તમને એ કેવો લાગ્યો મારો પાર્સલ, મને કમેન્ટ કરીને કહેજો. પછી આજે સાંજે હું આવી મંદિરે, કેમ કે શ્રાવણ મહિનો પૂરો થયો ને એના પછી હું મંદિરે જ નથી ગઈ. તો આજે સોમવાર હતો, તો મને ઈચ્છા થઈ કે હાલો આજે મહાદેવના દર્શન કરી આવીએ. તો આ મંદિર છે ને મારી દુકાનની બાજુમાં જ છે, બહુ છેટું નથી. તો હું આવી ગઈ મંદિરે. તો મંદિરમાં એન્ટર થઈએ એટલે બધાથી પહેલાં રામ મંદિર આવે છે, પછી પાછળ છે ને એ મહાદેવનું મંદિર છે. તો આવી અને અહીંયા દર્શન કર્યા. અહીંયા મારી ફ્રેન્ડ હોય ને અગર, તો અમે રોજ આવતા હતા પહેલાં, તો એ હવે હાલી ગઈ છે આદિપુર રહેવા માટે, તો પછી હું એકલી આવતી નથી. પણ આજે ઘણો ટાઈમ થઈ ગયો ને તો હું આવીને, અમે બે રોજ સવાર સવારના મંદિરે આવતા પહેલાં. પછી આવી હું મહાદેવના મંદિરે. અહીંયા સાંજનો ટાઈમ હતો, પોણા સાત કે એમ કંઈક વાગતા હતા. તો અહીંયા પૂજાનો જ ટાઈમ થઈ ગયો હતો, તો પૂજા કરતા હતા. પછી ત્યાં દર્શન કર્યા, થોડીક વાર બેઠી. પછી હું કીધું હવે હાલો હવે દુકાને જાઉં, કોઈ કસ્ટમર આવી ના ગયા હોય. તો પછી મંદિરેથી આવી પાછી અને ગેટ આવી ત્યારે બંધ હતો, એટલે કીધું બંધ જ કરી નાખું. તો અહીંયાથી બતાવું, જો આ મંદિર છે અને બસ આ મારી દુકાન અહીંયાથી દેખાય, બસ આટલું જ છેટું થાય મતલબ. પછી દુકાને આવી ગઈ. પછી સાંજે મારા હસબન્ડ પણ આવી ગયા, તો દુકાન વધાવી લીધી અમે અને પછી નીકળ્યા અમે ઘરે જવા માટે. તો રસ્તામાં એક સ્કૂલ આવે છે ને, એટલી મસ્ત સજાવેલી હતી ને, કેમ કે નવરાત્રિ આવે છે ને તો તો એના માટે શાયદ આ બધું સજાવ્યું હશે, પણ મસ્ત લાગતો હતો. પછી આવી ગયા અમે ઘરે. ઘરે આવીને જમી લીધું અને પછી મારા હસબન્ડ જોતા હતા મૂવી. તો તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.